રામ જાગે, લખમણ જાગે, જાગે સીતા માતા, ડાકણ સાકણ ભૂત પ્રેતની હનુમાનજીની આશા, હનુમાનજીની આશા.
આજે અમને બહુ જ આનંદ છે. અમારી શેરીમાં આજે અક્ષત કળશ કળશ આવ્યો છે અયોધ્યા ગામથી, અને જેવો અયોધ્યામાં ઉત્સવ થવાનો છે એવો જ ઉત્સવ આજે અમે મનાવ્યો, એવો અનુભવ અમને થયો છે. બહુ બહુ આનંદ છે અમને આજે, બહુ જ આનંદ છે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આવતી બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યામાં જે ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું છે તેમનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યાંથી અક્ષત કળશ ભારતના તમામ શહેરો અને તમામ ગામની અંદર અને તમામ ઘરે તે ધામધૂમથી ફરી રહ્યો છે. તો આજે ગારીયાધારના pachegam road ઉપર આવેલ કિશોરભાઈ કાતરોડિયાના આંગણે તેમનું ભવ્યથી અતિ ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને અહીં જે અક્ષત કળશની પધરામણી થઈ રહી છે તે આપને પણ નિહાળવા મળે.
બોલો રામચંદ્ર ભગવાન. મારા આંગણે પધાર્યા સીતારામ રે, આનંદની લેર જયા આયે કરી માથે મેર રે, આનંદની સોનાનો સૂરજ ઉગ્યો આંગણીએ. સોનાનો સૂરજ ઉગ્યો આંગણીએ. રામ તે જોઈને મારા હૈયા હરખાય છે. રામ તે જોઈને મારા હૈયા હરખાય છે. રામ તે જયાનંદની લેર મારા હૈયામાં હરખનો માયા રે, આનંદની લેર.
અક્ષત અક્ષત કળશ જે અયોધ્યાથી પધાર્યો છે એ ગારીયાધારના વિવિધ વિવિધ સંસ્થાઓ દ્વારા વિવિધ મંદિરો તેમજ દરેક રામ ભક્તના ઘરે અક્ષત કળશનું સ્વાગત ઠેર ઠેર થઈ રહ્યું છે. અને ગારીયાધારની ધાર્મિક પ્રજા જે સર્વ અયોધ્યા બાવીસ જાન્યુઆરીએ જે અયોધ્યામાં રામ પ્રતિષ્ઠા મંદિર પ્રતિષ્ઠા થવાની છે એનો ખૂબ ઉત્સાહ છે અને આવો ને આવો ઉત્સાહ ગારીયાધારની દરેક નગરજન અને દેશવાસીઓ રાખે એવું. જય શ્રી રામ.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન.
અયોધ્યા.
સીતાપતિ રામચંદ્ર ભગવાન.
સૂરજ ઉગ્યો આનંદ એ સોનાનો સૂરજ ઉગ્યો આંગણીએ, રામ પધાર યુની આંગણીએ, રામ પધાર મારે ઉરની આંગણીએ, સર મારે રખનો માય રે.
નીર પ્રભુ તમે આસમાન કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. પ્રભુ તમે લાવ્યા
આજ મારે આંગણે પધારા સીતારામ રે, આનંદની લેરો આજ આનંદની લેરો.
છ તારીખને શનિવારે અયોધ્યાથી જે કળશ અહીંયા ગારિયાધારમાં આવ્યો છે એ ગારિયાધારનું ગારીયાધાર ગામની અંદર ઘરે ઘરે ધામધૂમથી પૂજન અર્ચન થાય છે. આજે અત્યારે કિશોરભાઈ લીંબાભાઈ કાતરોડિયાના પવિત્ર આંગણે આ કળશની સ્થાપના કરવામાં આવી હોય. અત્યારે અહીં વાલમ સત્સંગ મંડળના દરેક ભાઈઓ તથા બહેનો તમામ ભેગા મળી અને આ કળશની પૂજા વિધિ કરી અને ત્યાર પછી સુંદરકાંડના સુંદર મજાનો પાઠનું એક આયોજન પણ કરવામાં આવેલ હોય.
રામચંદ્ર ભગવાન
ભગવાન કી જય,
મૈયા કી જય.
કી જય.